એટલે આ ક્યાં ગઈ?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે આ ખાંડનો ડબરો કેમ ખુલતો નથી? ખોલી દે તો.
ખાંડનો ડબરો નથી ખુલતો, જો આ ખુલી ગયો.
એ આ ખુલતો હોય ને તો ચાયમાં ખાંડ નખાય.
अब देख तू, अब देख तू।
A few minutes later.
ઓય, તમારી પાછળ મારે પર્સ પડ્યું છે ને, એમાંથી 500 રૂપિયા આપો ને.
અરે લઈ લઈને આખે મને હું લ્યા કે.
એ તમારી પાછળ જ પડ્યું છે, આપો ને.
रुको जरा, सबर करो।
અરે આમાં તો કાંઈ નથી બીડ્યું.
તો ડાપણ બહુ છે ને તમારામાં, તો એમાં ક્યારેક 500 1000 નખાય.
આના કરતા તો મોડી ચાય પી લીધી હોત તો સારું હતું. એ અહીં આવતો, અહીં આવતો.
હું છું વળી?
અરે એક માણસે 1 કરોડ રૂપિયાનો કૂતરો લીધો છે, તો આર્ટિકલમાં લખ્યું છે.
લે, હં. નક્કી આ કુંવારો હશે. લગ્ન કરેલા હોય ને તો એની બહુ આવા ફાલતુના ખર્ચા કરવા જ ન દે.
પાક્કું પાક્કું, એ કુંવારો જ હોય, નહીતર એને પરણેલો હોય ને તો એની પાસે એટલા પૈસા વધે નહીં.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય, મારા કપડા ક્યાં મૂક્યા છે? એક કઈ મળતા નથી, નાવું છે ને.
એ અત્યારે ચોમાસું છે અને બધાય કપડા લીલા છે ને હુકાયા છે.
પણ ક્યાં હુકયા છે એ તો મને કે.
किसने बनाया ये मुजस्सिमा? किसने बनाया ये मुजस्सिमा?
ઓહો હો, તારું મગજ તો શું કામ કરે! એ તને ખબર છે? માણસનું મગજ 24 કલાક કામ કરતું હોય.
હા, 24 કલાક તો કરે ને.
પણ બે જગ્યાએ એનું કામ કરતું મગજ બંધ થઈ જાય, ખબર?
નહીં, એ ક્યારે?
જો એક તો પરીક્ષા ખંડમાં પરીક્ષા દેવા જાય ને ત્યારે મગજ કામ કરતું બંધ થઈ જાય.
यही नहीं।
અને બીજું?
अभी और सुनिए।
બીજું જ્યારે છોકરી જોવા જાય ને ત્યારે.
મોબાઈલ 2 કલાક જોવો કે 4 કલાક, આ ઘરવાળાઓ માટે તો એ 24 કલાક જ હોય છે.